જય અંબે, જય ભોલે. જો આજે આપણે બનાવવાના છે બટાકાની ચિપ્સના ભજીયા. તો એમાં શું જોઈશે જો કહું તો આ બટાકા છે, એમાં અમે ચિપ્સ પાડી દઈશું. આ ચણાનો લોટ છે, આ આદુ મરચાંની પેસ્ટ છે, આ મીઠું છે, આ મરી પાવડર છે, આ મરચાંના તરવાના માટે અને આ પાણી. આટલી વસ્તુ આપણે જોઈશે. તો ચલો પહેલાં બટાકાની ચિપ્સ પાડી દઈએ. જો આ રીતે આપણે બટાકાની ચિપ્સ પાડી લઈશું. જો આ રીતે આપણે ચિપ્સ પાડી લેવાની. જો આ રીતે આ ચિપ્સ ધોઈ લેવાની. જો આ ચિપ્સમાં પાણી નાખ્યું, હવે એને ધોઈ લઈએ. જો આ રીતે ચિપ્સને બધી સુકાઈ દેવાની. આ રીતે રૂમાલ લઈને, કોટનનો રૂમાલ હોય, આ રીતે સૂકવી દેવાનું બધું. જો આ રીતે ચિપ્સ સૂકવી દીધી છે, ત્યાં સુધી આપણે હવે ખીરું બનાવી દઈએ ચણાના લોટનું. જો આવા ચણાના લોટમાં આપણે આદુ મરચાંની પેસ્ટ નાખી દઈએ. પછી મરી પાવડર નાખો. નાખો થોડો. હવે થોડું મીઠું નાખી દઈએ. નાખો થોડું. જો હવે પાણી નાખો થોડું. હા, હવે પેલો ખાવાનો સોડા નાખી દો અંદર. હા, જો સોડા નાખ્યા. હવે પાણી નાખીને મિક્સ કરી લઈએ. બસ, પછી જોઈએ એમ નાખશું. મિક્સ કરી લેવાનું. આ રીતે બધું મિક્સ કરી લેવાનું. થોડું પાણી નાખીશું હજુ.
બરાબર મિક્સ કરી લેવાનું આ રીતે. પાણી થોડું નાખીએ હજુ, સહેજ સહેજ જ, બસ. પછી મિક્સ કરી નાખો ફરીથી. બસ, હવે મૂકી રાખો થોડી વાર. જો આ મરચાં છે ને આપણે તરવાના છે જોડે, મરચાં બટાકાના ચિપ્સના ભજીયા જોડે ખાવા માટે. ચલો હવે ત્યાં સુધી પેલી ચિપ્સ લાવી દઈએ. જો આ ચિપ્સ આપણી સુકાઈ જઈ છે, હવે લઈ જઈએ, ભરી દઈએ બધું. ચિપ્સને ધોઈને સુકવવાનું કારણ કે આ બટાકાની ચિપ્સ જલ્દી ચડી જાય, બટાકામાં જે સ્ટાર્ચ હોય ને એ નીકળી જાય ધોવાથી. જો આપણે હવે તેલ મૂકી દઈશું. ગેસ સળગાવી દીધો છે, તેલ ગરમ કરવા મૂકી દીધું. તેલ ગરમ થાય એટલે પહેલાં મરચાં તળી લઈશું, પછી ભજીયા બનાવીશું, બટાકાની ચિપ્સના ભજીયા. જો જોઈ લઈએ તેલ આવી ગયું કે નહીં આપણે. હમ તેલ આવી ગયું છે આપણું. હવે ભજીયા બનાવી લઈએ. ચલો મરચાં નાખીને પહેલાં મરચાં તળી લઈશું.
લઈ લો મિક્સર, બળી જશે પછી. થઈ જાય એટલે કાઢી લો. રહેવા દો થોડી વાર, નહીં જાય, કાચા છે ને, થોડી વાર મેં રહેવા દો, મેં તેલમાં ડુબાડો, કાઢી લો. હવે થઈ ગયા. હવે આપણે ચિપ્સના ભજીયા બનાવી લઈએ. જો આ રીતે અંદર ચિપ્સ નાખવાની, ડુબાડીને પછી મહી મૂકી દેવાનું. આ રીતે આ રીતે ખીરામાં ડુબાડી દેવાની ચિપ્સ, પછી આમાં મૂકી દેવાની. ગેસ ધીમો કરી દેવાનો, ધીમા ગેસે કરવાના, નહીં તો લાલ થઈ જાય પાછા. મોર બોલો અવાજ આવે છે અંદર, તો અમારા ઘરની પાછળ ઝાડ છે, ત્યાં મોર બેસે છે બધા, એનો અવાજ આવી જાય છે. બસ, કાઢી લો. આ રીતે ડીશમાં લઈ લેવાના. બીજા થોડા બનાવી લઈએ. ધીમા ગેસે કરવાનું એટલે શું સરખા થઈ જાય. તેલ આવે ત્યાં સુધી ગેસ ફાસ્ટ રાખવાનો, પછી ધીમો કરી લેવાનો. મૂકો હજુ.
બસ, જો આ રીતે પાકવા દેવાના. અત્યારે ચોમાસાની સિઝનમાં ભજીયા ખાવાની મજા આવે. મેથીના ભાવ અને બટાકાની ચિપ્સના ભજીયા ખાવાની મજા આવે. અત્યારે વાતાવરણ એવું હોય ઠંડુ બધું ચોમાસાનું. જો હવે ડીશમાં લઈ લઈએ, ગેસ બંધ કરી દઈશું. જો આ તૈયાર છે આપણે બટાકાની ચિપ્સના ભજીયા અને મરચાં તર્યા છે. સારું, તો હવે જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, આ વિડીયો બીજાને મોકલજો. મળીશું નવા વિડીયોમાં. આવજો.